Vagad live news YouTube ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
અત્યારે જ્યારે ન્યૂઝ રિપોર્ટિંગ કરી રહ્યો હતો એવામાં બે ભાઈ નીકળ્યા છે. એ કહે છે કે અમારી સાથે આજે ઘટના થતી થતી બચી. તો એ ભાઈથી હું વાર્તાલાપ કરું. શું નામ છે ભાઈ તમારું?
જીવણભાઈ રબારી.
શું થયું તમારી સાથે આજ?
સવારના આવતા હતા, ગોલાઈમાં ટ્રેક્ટર વાળો હણી ગયા મને તો કે અમને ખાતામાં ગયા.
હા હા, બરાબર. તો તેનાથી કોઈ નુકસાન તો પડ્યા કર્યા કે લાગ્યું ભાગ્યું નથી ને?
ના, નુકસાન કોઈ ના, કાંઈ બચાવ થઈ ગયો.
બચાવ થઈ ગયો ને તમારો? હા ભાઈ, જે આ ભાઈ કહેવા દર્શાવી રહ્યા છે કે આજ વાગડ ન્યૂઝના માધ્યમથી કે સવારના જ જે બારોટજી. નમસ્કાર, વાગડ લાઈવ ન્યૂઝ ચંડીદાન બારોટ આપને દર્શાવી રહ્યો છું કે જે આવેલો વીડીવાડી ખાંડેકનો જે વીડીવાડી છે તેનો રોડ, તેની આજુબાજુની અંદર જાળી થઈ ચૂકી છે. બાવળોની બિલકુલ જાળી એવી થઈ છે કે રાતના ટાઈમે કોઈ ગાડીથી ગાડી સામે આવે તો દેખાતી નથી. લાઇટ કરવા જાય તો એમાં અકસ્માતનો ભય બની રહે છે. તો મોટું વાહનને અને ટુ વ્હીલર ફોર વ્હીલર જો સામને સામને આવી જાય તો એકબીજાને દુર્ઘટનાનો બી સમસ્યા બની રહે છે. તો એ બાબતની અંદર આપણે જો માણસો, આ ગામના માણસો છે બધા મારી સાથે, તો એમનાથી હું પૂછપરછ કરીશ કે કેવી હાલાકીનો સામનો કરવો. શું નામ ભાઈ તમારું?
ચિરાગભાઈ મારું નામ.
દર્શાવો, શું પ્રોબ્લેમ છે?
હવે આ એટલી બધી જાળીઓ થઈ ગઈ છે કે સામેથી જ આવતા સાધન અને આગળથી આવતા સાધન બે એકબીજા ક્રોસિંગ પણ નથી કરી રહી શકતા અને આગળ ને આગળ સાધનો ચાલતા હોય છે. આ જાળીઓ તમે જોઈ રહ્યા છો, એક પણ જાળીઓને કટિંગ કરવામાં નથી આવ્યું. છેલ્લા 1-2 વર્ષથી આ કોઈ પણ જાળીઓને કામ કરવામાં પંચાયત દ્વારા આવવામાં નથી આવતું. ને પંચાયતે જઈ અને અમે પ્રશ્ન ઉઠાવીએ છીએ તો એમ કે છે કે આ અમારામાં આવતું નથી, કે અમારા પણ આને અરજી પણ કરવામાં આવેલી છે પંચાયતમાં, પણ પંચાયત આના આગળ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી.
જી જી, તો તમે દેશ શું કહેવા માંગો? તમારું નામ શું છે? પેલું નામ દર્શાવો.
મારું નામ સંજયભાઈ દેસાઈ.
સંજયભાઈ, શું કહેવા માંગો આ બાબતમાં?
આપ જોઈ શકો છો, આ છે અમારા ખાંડેકનો વાડી વિસ્તાર, એટલે કે વીડીવાડી વિસ્તાર. ત્યાંના 1 કરોડના રસ્તાની જે જાળી લેવલ થઈ ગઈ છે અને જે કાંકરેટ છે એની કન્ડિશન તમે ખુદ જોઈ શકો છો.
તો અમે આ રજૂઆત પંચાયતમાં જઈને કરી છે, પણ તમે અમને જે આની હાલાકીનો સામનો કરવો પડે છે, જે સાંજનો સમય થાય છે ત્યારે જે ગામના માલઢોર અને અહીંયાથી નીકળે છે તો સામે જે પાછળ જે બી કોઈ વાહન હોય છે તેને અડધો કલાકથી કલાક આ રસ્તાની અંદર રોકાવવું પડે છે અને ત્યાર પછી જ નીકળવું પડે છે. કદાચ નથી ને કોઈ ઇમરજન્સી હોય ત્યારે આવો પ્રોબ્લેમ રહે તો આ કેટલું હિતાવહ છે. અમે વાગડ ન્યૂઝ 3 આ સરકારને પણ નમ્ર એક અપીલ કરવા માગીએ છીએ કે અમારી માંગ છે વહેલી તકે આ જાળી અને આ રસ્તાનું સમારકામ થાય એવી માંગ સાથે હું સંજય રબારી.
સરસ. સંજયભાઈથી આ વાત તલબ કરીને સરસ મજા આવી. તો એ બાબતનો અંદર વાર વાર આ લોકોની મને લગભગ દસક ફોન આવી ચૂક્યા છે કે બારોટજી તમે ખાંડેકની અંદર તો ન્યૂઝ બનાવો છો, પણ અમારી માધ્યમથી કોઈ ન્યૂઝ બનાવો તો તાત્કાલિક ધોરણે અમારી આ સમસ્યાનું હલ થઈ જાય અને અમારું પણ કોઈ પગલાં લેવાય તો આનાથી અમને કોઈ હાલાકીનો સામનો ન કરવો પડે. આ લોકોનો દર્શાવવા પ્રમાણે હું પણ જોઈ રહ્યો છું, સરસ વાત છે કે જે રોડની બી હાલાકી બહુ ખરાબ છે અને આગળ પાછળની જે ઝાડીઓ છે તો આ લોકોને વાર વાર એવી સમસ્યાનો બહુ સામનો કરવો પડે. ટુ વ્હીલર સામે આવે, ફોર વ્હીલર આવે, જો સામેથી વધારે પૂરતી લાઇટિંગ હોય તો બાઇકનો અકસ્માત બી થઈ શકે છે. તો આનો જવાબદાર તંત્રને ઠેરવશું યા નગરપાલિકા યા પંચાયતને ઠેરવવામાં.
આ સવારે ટ્રેક્ટરમાં આવીને મકા બાવળી.
નમસ્કાર. આગળ લાઈવ ન્યૂઝ ચંડીદાન બારોટ આપને દર્શાવી રહ્યો છું કે ખાંડેક ગામની વીડીવાડી વિસ્તારની અંદર રોડની અંદર એકદમ રોડની કાંકરીઓ તૂટી ગઈ, આખો રોડ નષ્ટ થઈ ગયેલ છે. અને બીજા નંબરે જે દર્શાવવામાં આવી રહ્યું છે કે એકદમ જાડી છે આજુબાજુની, તો આમાં ટુ વ્હીલર છે, ફોર વ્હીલર, આ લોકોને બહુ હાલાકીનો સામનો. તો અત્યારે મારી સાથે એક ભાઈ છે, હું એમનાથી વાર્તાલાપ કરીશ. શું નામ તમારું? શું કહેવા માંગો આ બાબતમાં ઠાકરજીભાઈ તમે?
ઠાકરસિંહભાઈ માલિક. અહીંયા રોડ તો હાવ તૂટી ગયો છે અને બાવરિયા બે રોડને ભેગા થઈ ગયા છે, તો વાહન આવતું હોય સામેથી દેખાતું નથી.
બરાબર બરાબર બરાબર. તો આનાથી તમને વાર વાર એનો હાલાકીનો સામનો કરવો પડે છે, ક્યારેક આ પડવાની બી આ.
જબર જબર અકસ્માતનો ભય રહે,
બરાબર.
અકસ્માતનો બહુ ભય રહે એમ.
આ ઠાકરજીભાઈનું દર્શાવવામાં એમ આવે છે કે એમની આ બાજુ ગેરેજ પણ આવેલ છે, તો વારંવાર એક હોન્ડા, બે હોન્ડા, ચાર હોન્ડા ભેગા ચાર ચાર હોન્ડા એવા આવતા હોય, કોઈ સ્પીડથી આવતો હોય, કોઈ આરામથી બી આવતો હોય, કોઈ પીધેલો બી આવતો હોય, કોઈ સાદો બી આવતો હોય, તો આનું કોઈ કહીને નથી આવતો. તો આમને સામને કોઈ બાઇકની ટક્કર થઈ જાય અને જાળીમાં બચાવ કરે તો જાળીથી બી લાગી શકે છે, અને જો રોડ ઉપર સ્લીપ થાય તો મોટામાં મોટો દુર્ઘટનાના અકસ્માત બની શકે છે. નમસ્કાર. વાગડ ન્યૂઝ ચંડીદાન બારોટ.
બારોટ આપને દર્શાવી રહ્યો છું કે હમણાંની સાઈડમાં ટ્રેક્ટર આવેલું, તો ટ્રેક્ટર આવેલું તો જોજો એને કેવો હાલાકીનો સામનો કરવો પડે. એ ભાઈને મેં ફોન કર્યો છે કે ભાઈ તું આવે એટલે મને દર્શાવું, અત્યારે જો ન્યૂઝ બનાવી રહ્યો છું તો એ બાબતમાં આવીને તો સામેની સાઈડમાં ટ્રેક્ટર આવે છે, આવીને ફૂલ ટ્રેક્ટરની સ્પીડમાં આવે ને તો ટ્રેક્ટરને થઈ જાય. શું નામ છે ભાઈ?
રમણભાઈ.
તો આને આગળ ટ્રેક્ટર લઈને જાય એટલે કેવી સમસ્યા રહે છે તમને?
ઘણી સમસ્યા રહે, ખાડા જ રોજ આવે છે.
કે ખાડા જ આવે સામેની સાઈડમાં અગર કોઈ આવે કંટ્રોલ થાય કે ના થાય?
ના ના થાય.
અગર જો સામે કોઈ સાધન ચડી આવે તો અકસ્માતનો ભય રહે કે નહીં? તારી બી બ્રેક ન લાગે, સામેવાળાની બી નહીં. તો આ ભાઈનું દર્શાવવાનું એમ છે કે આ ટ્રેક્ટર લઈને ખાતરના ફેરા કરે છે, તો ખેતર અહીંયાથી લઈ જાય વાડી વિસ્તારમાં મૂકે. જો સામેની સાઈડમાં ટ્રેક્ટર ચડી આવે તો અકસ્માતનો ભય બની રહે. શું કહેવા માંગો છો એના બાબતમાં?
હા, અકસ્માતનો ભય બની રહે.
નમસ્કાર. આ ભાઈનું બી જાણકારી લઈ લીધી છે. તો આ ટ્રેક્ટર લઈને ભાઈ જાય છે તો એમને ડર થયો રહે છે કે સામેની સાઈડમાં કોઈ આવી જાય તો ભાઈને અકસ્માતનો ભય બની રહે. નમસ્કાર.